સાઉથની ફિલ્મને ટક્કર આપે એવી જ હવે તો રિયલ ઘટના સુરતમાં બનવા લાગી છે અને આ ફિલ્મ જેવી જ એક ઘટના એટલે પોલીસ સ્ટેશનમાં હોબાળો થયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે તમે ફિલ્મો તો જોઈ હશે કે જ્યારે પોલીસ છે તે બુટલેગરને લઈ આવે અને પછી ત્યારબાદ અનેક તેમના જે સમર્થકો છે તે પોલીસ ચોકીમાં હોબાળો કરે, પરંતુ આ ફિલ્મથી કંઈ ઓછી નથી આ ઘટના. સુરતના કડોદરા જીઆઈડીસીમાં એક ઓમ વાસફોલિયા નામના બુટલેગરને જ્યારે પોલીસ છે તે પકડીને લઈ આવે છે અને પોલીસ છે તે પોલીસ ચોકીમાં આ બુટલેગરની પૂછપરછ કરી રહી હોય છે. જ્યારે પૂછપરછ ચાલતી હોય છે ઓમ વાસફોડિયાની, ત્યાં જ તો બુટલેગરના સમર્થકો આવે છે, તેમના પરિવારજનો આવે છે અને પરિવારજનો આવીને માત્ર પોલીસને ન કહે છે કે તે તેના પરિવારના આ સભ્યને છોડી દે, પરંતુ પોલીસ ચોકીમાં આવીને હોબાળો મચાવી દે છે. હોબાળો મચાવી દે છે એટલું જ નહીં, પરંતુ જે પોલીસ ચોકીમાં અનેક જે કેબિનો છે તેમાં તોડફોડ કરી નાખે છે અને ત્યારબાદ હેડ કોન્સ્ટેબલને પણ ઈજા પહોંચાડે છે. આ એટલું જ નહીં, અને આ સમયે જ્યારે આ પોલીસ અને સમર્થકો વચ્ચે જ્યારે ઉગ્ર બોલાચાલી થઈ રહી હોય છે તે જ સમયે આ બુટલેગર છે ઓમ વાસફોલિયા તે તેનો આ ઘટનાનો લાભ લઈને ત્યાંથી છૂટી નીકળવા પ્રયત્ન કરે છે. છતાં પણ આ બુટલેગરને તો પોલીસ પકડી જ રાખે છે અને અન્ય જે આરોપી છે તેમને પણ પકડી લે છે. અને આ ઓમ વાસફોલિયાના પરિવારજનોમાં જયપ્રકાશ વાસફોલિયા, પ્રકાશ વાસફોલિયા સહિત અનેક લોકો છે તેમની પણ 3 દિવસ માટેની રિમાન્ડ હાલ મંજૂર કરવામાં આવી છે અને આ 3 જેટલા આરોપીને હાલ પોલીસે પકડી લીધા છે અને અન્ય આરોપીની શોધખોળમાં પોલીસ છે તે કામે લાગી ગઈ છે. જો કે આ પરિવારજનોએ માત્ર ન તોડફોડ કરી હતી, પરંતુ એક હેડ કોન્સ્ટેબલને ઈજા પણ પહોંચાડી હતી અને આ હેડ કોન્સ્ટેબલને ઈજા માટે તો હાલ સારવાર અર્થે પહોંચાડવામાં આવ્યા છે, પરંતુ આ ત્રણેય આરોપીઓને પણ હાલ પોલીસે પકડી લીધા છે. એટલે આખે આખો પરિવાર તમે કહો તો પોલીસ ચોકીમાં તો પણ કંઈ ખોટું નથી. ત્યારે આપનું આ ઘટનાને લઈને શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.